આત્મવિશ્વાસ હેલ્પલાઇન અંતર્ગત ચાલતી યુટ્યુબ પરીક્ષાલક્ષી માર્ગદર્શન શ્રેણીમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. મારું નામ મલિક મોહમ્મદ સલીમ છે. અંકલેશ્વરમાં આવેલી જેનિથ હાઈસ્કૂલમાં ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં મદદનીશ શિક્ષક તરીકે કાર્યરત છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બાર વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન વિષય કોડ જીરો છેતાલીસના વાર્ષિક પરીક્ષાના પ્રશ્નપત્રનું માળખુંની આજે આપણે ચર્ચા કરીશું. અગાઉ આ જ વિષયના આપણે બે વીડિયો જોઈ ગયા. પ્રથમ વિડીયોની અંદર આપણે એનું બ્લુપ્રિન્ટ પરિરૂપ જોઈ ગયા, હેતુ પ્રમાણે, પ્રશ્ન પ્રમાણે અને પ્રકરણ પ્રમાણે ગુણભાર જોઈ ગયા. જ્યારે બીજા વિડીયોની અંદર પ્રકરણ અને દરેક પ્રકરણમાંથી દરેક વિભાગમાં કેટલા પ્રશ્નો પૂછાય છે એની ચર્ચા કરી. પ્રસ્તુત વિડીયોની અંદર આજે આપણે પ્રશ્નપત્રના માળખાની ચર્ચા કરીશું. વિષય છે વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન. આવો એની ચર્ચા શરૂ કરીએ. સમય ત્રણ કલાક રહેશે, કુલ ગુણ સો છે. પ્રશ્નનો ક્રમ આપેલો છે, વિભાગ તથા પ્રશ્નની વિગત એટલે સૂચના કેવી હશે એની વાત કરવામાં આવી છે ને ગુણ આપેલા છે. પ્રશ્નક્રમ એકથી વીસની વાત કરીએ તો વિભાગ એ એમાં એકથી વીસ નંબરના પ્રશ્નો પૂછાશે, જેની સૂચના આ પ્રમાણે હશે. નીચે આપેલા પ્રશ્ન ક્રમાંક એકથી વીસ હેતુલક્ષી પ્રકારના પ્રશ્ન છે, એટલે ઓબ્જેક્ટિવ છે. આપેલ ચાર વિકલ્પો એ, બી, સી, ડી પૈકી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો. દરેકનો એક ગુણ, એટલે વીસ પ્રશ્ન છે ને દરેકનો એક એટલે કુલ ગુણ વીસ થાય છે. એટલે અહીં કોઈ તમને વધારાનો પ્રશ્ન પૂછેલો નથી. વીસે વીસ પ્રશ્ન તમારે ફરજિયાત એટેન્ડ કરવાના છે. પ્રશ્ન ક્રમાંક એકવીસથી ત્રીસ એ વિભાગ બીના રહેશે. નીચે આપેલ પ્રશ્ન ક્રમાંક એકવીસથી ત્રીસ સુધી ના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો. દરેકનો એક ગુણ, એટલે અહીં આગળ પણ દસ પ્રશ્ન છે અને દરેકનો એક ગુણ એટલે કુલ ગુણ દસ થાય છે. એટલે અહીં પણ તમારે દસે દસ પ્રશ્ન ફરજિયાત એટેન્ડ કરવાના છે. અહીં કોઈ તમને જનરલ વિકલ્પ પૂરો પાડવામાં આવેલો નથી. વેરી શોર્ટ આન્સર આપણે જોઈ ગયેલા એની આ વાત છે. એટલે એ અને બી બંને વિભાગની અંદર તમારે ફરજિયાત પ્રશ્ન એટેન્ડ કરવાના છે. કોઈ જનરલ વિકલ્પ તમને પૂરો પાડવામાં આવેલો નથી. વાત કરીએ પ્રશ્ન ક્રમાંક એકત્રીસથી સુડતાલીસ વિભાગ સીની વાત કરીએ, એ એમાં સૂચના આ પ્રમાણે છે. નીચે આપેલ એકત્રીસથી સુડતાલીસ સુધીના કુલ સત્તર પ્રશ્નોમાંથી કુલ સત્તર પ્રશ્નોમાંથી કોઈ પણ તેર પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. એટલે સત્તરમાંથી કોઈ પણ તેર, ગમે તેર, એટલે અહીં તમને જનરલ વિકલ્પ પૂરો પાડવામાં છે કે સત્તરમાંથી ગમે તે તેર, તમને જે આવડતા હોય, ગમતા હોય અથવા તમે એટેન્ડ કરી શકતા હોય એવા કોઈ પણ તેર પ્રશ્ન અને દરેકના બે ગુણ છે, એટલે તેર દુ છવ્વીસ. એટલે આ વાત હતી વિભાગ સીની અંદર આ વાત કરવામાં આવી છે. એટલે અહીં એસએ ટુ શોર્ટ આન્સર એક પ્રકારના પ્રશ્નોની આપણે અગાઉ જે ચર્ચા કરી છે એ વિભાગ સીમાં પૂછાશે.
પ્રશ્ન ક્રમાંક અડતાલીસથી ઓગણસાઠ એ વિભાગ ડીમાં પૂછાશે, જેની સૂચના આ પ્રમાણે છે. નીચે આપેલ પ્રશ્ન ક્રમાંક અડતાલીસથી ઓગણસાઠ સુધીના બાર પ્રશ્નોમાંથી કોઈ પણ આઠ પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. એટલે બારમાંથી આઠ, બારમાંથી ગમે તે આઠ, અહીં પણ તમને જનરલ વિકલ્પ પૂરો પાડવામાં આવ્યો છે. અને દરેક પ્રશ્નના ત્રણ ગુણ છે, એટલે આઠ તાળી ચોવીસ. આમ વિભાગ ડી નો કુલ ગુણભાર તમારે ચોવીસ થશે. આ પણ એસએ ટુ એટલે શોર્ટ આન્સર બે પ્રકારના પ્રશ્ન, જેની આપણે અગાઉ ચર્ચા કરી હતી કે વિભાગ ડીમાં પૂછાશે, એ અહીં પૂછવામાં તમને આવશે. પ્રશ્ન ક્રમાંક સાહીઠથી પાસઠ એ વિભાગ ઈના રહેશે, જેની સૂચના આ પ્રમાણે છે કે નીચે આપેલ પ્રશ્ન ક્રમાંક સાહીઠથી પાસઠ સુધી કુલ છ પ્રશ્નમાંથી કોઈ પણ ચાર પ્રશ્નોના સવિસ્તાર પૂર્વક જવાબ આપો, દરેકના પાંચ ગુણ. એટલે છમાંથી ચાર, ગમે તે ચાર, એટલે અહીં પણ તમને જનરલ વિકલ્પ પૂરો પાડવામાં આવેલો છે. દરેકના પાંચ ગુણ છે, એટલે ચાર પંચા વીસ, એટલે વિભાગ ઈનું મૂલ્ય વીસ ગુણ રહેશે. એટલે અહીં પણ તમને જનરલ વિકલ્પ પૂરો પાડવામાં આવેલો છે. એટલે એ અને બીમાં તમને કોઈ જનરલ વિકલ્પ પૂરો નથી પાડવામાં આવેલો છે, ત્યારે સી, ડી અને ઈમાં તમને જનરલ વિકલ્પ પૂરા પાડવામાં આવેલા છે. ગુણભાર ફરી એકવાર જોઈએ. વિભાગ એની અંદર વીસ ગુણ, વિભાગ બીની અંદર દસ, વિભાગ સીની અંદર છવ્વીસ, વિભાગ ડીની અંદર ચોવીસ અને વિભાગ ઈની અંદર વીસ. આમ કુલ ગુણ સો થશે. આ રીતે આજે આપણે એ બાબતથી પરિચિત થયા કે કયા વિભાગમાં કયા નંબરથી કયા નંબર સુધીના પ્રશ્ન પૂછાશે અને એનો ગુણભાર કેટલો રહેશે અને એમાં જનરલ વિકલ્પ છે કે નહીં, એનાથી આપણે પરિચિત થયા. આ માળખું તમને ખૂબ ઉપયોગી પુરવાર થશે અને આના આધારે તમે પેપરને લઈને વધારે સ્પષ્ટ વધારે સ્પષ્ટ થશો અને વધુ સારી રીતે તમે પેપર એટેન્ડ કરશો અને ધારી એવી સિદ્ધિ મેળવશો. ને આ વિડીયો તમને આવનારા સમયમાં ઉપયોગી પુરવાર થશે. Thank you, have a nice.